નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચૌદમો પાઠ જોતા છે સાંકળનો શોધનારો, કર્તા યશવંત પંડ્યા, સાહિત્ય પ્રકાર એકાંકી અને મૂળ કૃતિ આપણને આપવામાં આવેલ નથી. આપણે જે વાત કરી રહ્યા છે કે બાળકનો ક્યારે વિકાસ થાય, બાળક ક્યારે કુંઠિત થઈ જાય છે, એ યશવંત પંડ્યાએ આ એકાંકી દ્વારા બતાવ્યું છે. ત્રણ દ્રશ્યની અંદર એકાંકીને વહેંચવામાં આવેલી છે. પહેલું દ્રશ્ય આપણે પૂરું કર્યું, જેની અંદર આપણે વાત કરી કે અંકિત અંજન અને કિન્નરી બેના સંવાદો. ખાસ કરીને અંજન એવું કહે છે કે બધું ગમે તેમ રૂમની અંદર બધું ગમે તેમ વેરવિખેર કરીને બેઠેલો છે, રંગને લીધે એના બધા કપડાં પણ બગાડ્યા છે અને થોડી ઘણી વાત કિન્નરી સાથે થાય છે અને અચાનક જ એમના પિતા ત્યાં પ્રવેશ કરે છે અને પછી બધો ગુસ્સો અંજન ઉપર નીકળે છે, તમાચ પર ચોડી દે છે અને એવું કહે છે કે ભણવામાં બિલકુલ મન નથી ચોંટતું તારું, રમવામાં વધારે ધ્યાન આપે છે, હવે જો તું ભણવાનું અહીંથી ઊભો પણ થશે તો તારા પગ તોડી નાખીશ. આમ કરીને બરાબરનો એને ધમકાવે છે, મારે છે. એની પાસેથી જે કંઈ વસ્તુઓ હતી રમવાની, ભમરડા, લખોટા, જે કંઈ હતી બધી વસ્તુ શું કરી દે છે, એની પાસેથી લઈ લે છે. પણ થોડો થોડો બચાવ કરતી એની માં દેખાય છે પાત્રની અંદર, પણ માં સીધી આપણા પાઠની અંદર દેખાતી નથી. એના સંવાદ રૂપે કોઈ જગ્યાએ માં આવતી નથી. આ એ કિન્નરી દ્વારા બે વાર આવે છે કે માં એ કીધું છે, માએ આવું કીધું છે, બરાબર એટલું જ ખાલી સંદેશો લઈને કિન્નરી આવે છે, નહીં તો માનું પાત્ર સ્પષ્ટ કોઈ જગ્યાએ દેખાતું નથી. અને છેલ્લે એવું કહે છે કે તમે એને મારતા નહીં, એવો સંદેશો લઈને કિન્નરી આવે છે. ત્યારે એવું કહે છે કે ગુસ્સામાં એવું કહે છે કે જા, એની સોળમાં જઈને સંતાઈ જા. માં બોલાવે છે, એની સોળમાં જઈને સંતાઈ જા, એવું કોણ કહે છે? નિખિલ રાય કહે છે. અને કિન્નરી અંજનને ખેંચીને જાય છે. અને એક છેલ્લું વાક્ય હતું, જતા જતા બાળકોના ભવિષ્યને તેમની માતાઓ જ રગદોળે છે. પ્રભુ પ્રભુ, જો એવું કહે છે, પ્રભુ પ્રભુ, બાળકોનું ભવિષ્ય કોણ રગદોળે છે? કે એમની માતા. આગળ જોજો, બીજો ભાગ આપેલો છે તેને માંડલો, કૌંસમાં આપેલો છે તેની પરિસ્થિતિ. માંડલો અંજન પથારીમાં પડ્યો છે, એનો પ્રફુલ્લ ચહેરો પીહર પીરો પડી ગયો છે, આંખોનું તેજ જરા હણાયું લાગે છે. એની પડખે ઈસ ઉપર કિન્નરી બેઠી છે. અંજનના કપાળ પર, માથા પર, હૃદય પર એ પોતાનો સુંવાળો હાથ ફેરવતી તાકી તાકીને અંજન સામું જોતી હોય છે. એટલામાં જ અંજન શું કરે છે? પાસું બદલે છે.
માંડલો અંજન, બીમાર અંજન પથારીમાં પડેલો છે, બીમાર થઈ ગયેલો છે બરાબરનો, અને ક્યાં પડેલો છે? પથારીમાં. એનો પ્રફુલ્લ ચહેરો, જે હસતો ચહેરો હતો એ પીળો પડી ગયો છે. પીળો પડી જવો, રૂઢિપ્રયોગની અંદર ખાસ કરીને નોંધજો, પીળો પડી જવો એટલે શું થશે? ફિક્કો થઈ જવો. શું થઈ ગયો હતો? તો કે ફિક્કો થઈ ગયો. એનો જે ચહેરો હતો એ શું થઈ ગયો? તો કે ફિક્કો પડી ગયો. આંખનું તેજ જરા હણાયું છે. આંખનું જે તેજ હતું તે પણ, બીમાર વ્યક્તિ હોય ને, આપણને જોઈએ ને ત્યાંથી ખબર પડી જાય કે આ માણસ બીમાર છે. કેમ? તો કે એના ચહેરા ઉપરથી ખબર પડી જાય અને એનો આંખનું જે તેજ હોય ને તે પણ ઓછું થઈ જાય છે. એની પડખે ઈસ ઉપર, ઈસ એટલે ખાટલાનું ચોકઠું, ખાટલાનું ચોકઠું એને ઈસ કહેવામાં આવે. ખબર, ચારે તરફ આવે ખાટલાની અંદર આવું જે હોય ને એને શું કહેવામાં આવે? તો કે ઈસ કહેવામાં આવે છે, બરાબર? એટલે એવું કહે છે કે ઈસ ઉપર કિન્નરી બેઠી છે. અંજના કપાળ પર, માથા પર, હૃદય પર પોતાનો સુંવાળો હાથ, એકદમ કોમળ હાથ છે, દસ વર્ષની છોકરી છે એટલે તમે જાણો કેવો હાથ હોય તે, એ ફેરવીને ટાંકી ટાંકી અંજન સામે જોઈએ. એટલામાં જ અંજન શું કરે છે? પાસું બદલે છે, એક બાજુથી બીજી બાજુ. કિન્નરી પંપાતી, અંજુ ભાઈ કંઈ જોઈએ છે? જો એ જ કિન્નરી એકવાર ફરિયાદ કરવાનું કહે છે પિતાને, એ તને પિતા પછી તને બરાબર કરશે, લાડ જોર કરશે. એ જ કિન્નરી શું કહે છે? ભાઈ કંઈ જોઈએ છે? એટલો બધો પ્રેમ, નિખાલસ પ્રેમ કહેવાય. ભાઈ બહેનોની વચ્ચે ઝઘડો હોય બરાબર, પણ પ્રેમ નિખાલસ, થોડો સમયનો ઝઘડો, ફરી એકવાર પ્રેમ. અંજન, ના કિન્નર, મારે કંઈ નથી જોઈતું, તારે રમવા જવું હોય તો જા, મારે કંઈ નથી જોઈતું, તારે રમવા જવું હોય તો જા. કિન્નર, ના અંજુ, હું તો અહીં બેસવાનો. ના, હું નહીં જાઉં રમવા માટે. કેમ? પોતાનો ભાઈ બીમાર છે ને એટલે હું રમવા નહીં જાઉં, હું તો અહીં બેસીશ. અંજન, શું કામ? શું કામ તો અહીં બેસશે? હું માંદો એમાં તારે શું કામ ન રમવું? જા બેટા. જો હું બીમાર તેમાં તું શા માટે નહીં રમે? જા તું રમ. બરાબર? જો આ પ્રેમ કહેવાય, બરાબર? એકબીજા પેલી રમવા જવા તૈયાર નથી, પેલો રમવા મોકલે છે. પ્રેમ આ વસ્તુ. અને એક સમય બંને ઝઘડતા આવે, બરાબર? નહીં કે અમને આમ ને તેમ ને, બરાબર? બંને એકબીજા વચ્ચે. કિન્નરી, ના ભાઈ, હું કયા મોઢે રમું? નીચે જોયું, મારે વાંકે તો તું માંદો પડ્યો, મારે જ તને સાજો કરવો જોઈએ. ના ભાઈ, હું કયા મોઢે રમવા જાઉં? બરાબર? નીચું જોઈ જાય છે, મારે લીધે તો તું માંદો પડ્યો. જો કિન્નરી પોતાના ઉપર લઈ લે છે કે તું જો બીમાર પડ્યો ને એ કોના લીધે પડ્યો? મારે લીધે પડ્યો. બરાબર?
હવે તું સાજો નહીં થાય ને ત્યાં સુધી હું નહીં જવાનું. અંજન, તારે વાંકે? ના ના, હું તડકામાં ખૂબ કૂદ્યા કરતો હતો, પછી તાવ ચડે એમાં શી નવાઈ? જો, ના તારે વાંકે? ના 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 કે છે, હું તારે વાંકે બીમાર પડ્યો નથી, હું તડકામાં ખૂબ કૂદ્યા કરતો હતો. કૂદ્યા કરવો એટલે રમ્યા કરતો, અને એને લીધે મને શું થઈ ગયો? તાવ ચડી ગયો. જો કેવી એકબીજાને પ્રેમ, નિખાલસ, એકદમ નિખાલસ પ્રેમ. કેવું એકબીજા માટે સ્વીકારીને જવાબદારી. જો પેલો કિન્નરીને એવું લાગે છે કે મારે લીધે ભાઈ બીમાર પડ્યો, જ્યારે અંજન એવું કહે છે ના, તારે લીધે નથી બીમાર, હું મારે લીધે જ બીમાર પડ્યો. કેમ? તો કે હું તડકામાં વધારે રમતો હતો એટલા માટે. આવો પ્રેમ હોવો જોઈએ, આ પ્રેમ સાચો. કિન્નર, ના ના અંજુ, આજે સવારે મા બાપુને કહેતી હતી કે તેમણે જ તને માંદો પાડ્યો છે. પેલે દિવસે તને બાપુ એટલું બધું ઢખ્યા ન હોત તો તારી તબિયતને કશું ન થાય. જો વાત પેલી આવી કઈ નિખિલ રાય વાત, ઢખ્યા એટલે ગુસ્સે થવો, બરાબર? તે રીતે વાત અહીં આવી. ના ના અંજુ, આજે સવારે માં કહેતી હતી બાપુને કે તમારા લીધે જ અંજન માંદો પડ્યો. પેલે દિવસે તને બાપુ એટલું બધું ઢખ્યા કરે, ઢખ્યા એટલે ગુસ્સે થવો, બરાબર ગુસ્સે થયા હતા એટલે બરાબર તારી તબિયત બગડી છે, નહીં તો તને કશું જ નહીં થાય. એટલે કહેવાનો અર્થ એટલો છે કે પિતાજી તારી પર વધારે ગુસ્સે થયા ને એટલે તું બીમાર પડ્યો. એટલે એકબીજા માં પિતાનો વાત કરે, અંજુ એવું કહે છે મારે લીધે બીમાર પડ્યો, કિન્નરી એવું કહે છે મારે લીધે અંજુ બીમાર પડ્યો. બરાબર? એટલે એકબીજા ઉપર શું કરે છે, એકબીજા પોતાની જવાબદારી સ્વીકારી લે છે. અહીં એ વસ્તુ જોવા મળે છે. અંજન કિન્નરીને જોઈ રહી છે. પછી માં મને વળતી હતી કે મેં તને પજવ્યો ન હોત તો બાપુને કંઈ ખબર પડે નહીં, એટલે મૂળ વાંક કોનો? તો કે મારો. જો હવે વાત ઉપર આવે કે પછી માં મને પણ વળતી હતી, મારી પર પણ ગુસ્સે થઈ. કેમ? તો કે તે દિવસે પજવ્યો ન હોત. ખબર પજવ્યામાં કયું? પેલું પૂછવા માટે ગઈ હતી, કયું? સત્તર સપ્તાહ કેટલા છે એ પૂછવા માટે ગઈ હતી અને પછી એ વચ્ચે ઝઘડો થાય, બરાબર? અને ઝઘડો થાય છે એટલે પિતાજી આવી જાય છે અને પછી આ બધું બને છે, બરાબર? એટલે કઈ બાપુને ખબર ન પડે એટલે મૂળ વાંક કોનો છે? તો કે મારો. કિન્નરી અંજનની છાતી ઉપર પોતાનું માથું ઢાળી દે છે. હેતાર હાથે અંજન કિન્નરીનું માથું ઊંચું કરે છે, પછી તેના વાળ પર હાથ ફેરવે છે. જો કિન્નરી અંજનની છાતી ઉપર પોતાનું માથું ઢાળી દે છે, માથું નાખી દે છે. કોની છાતી ઉપર? તો કે અંજન. હેતાર હાથે, પ્રેમ ભર્યા હાથે અંજન કિન્નરીનું માથું ઊંચું કરે છે, પ્રેમથી એનું માથું ઊંચું કરે છે. પછી તેના વાળ પર શું કરે છે? તો કે હાથ ફેરવે છે, પ્રેમથી હાથ ફેરવે છે. ક્યાં? એના વાળની અંદર. અંજન કિન્નરી એમ ઢીલી ન થા, વાંક તારોય નથી ને મારો નહીં હોય. માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢ્યા કરે છે ને, એટલે મારું એ નસીબ વાંકું હશે. કિન્નરી એમ ઢીલી ન થા, વાંક તારો પણ નથી અને વાંક મારો પણ નથી, પણ માં ઘડી ઘડી કોનો વાંક કાઢે છે? નસીબનો વાંક કાઢે છે. એટલે ખરેખર મારું નસીબ જ વાંકું હશે કે જેને લીધે આવું થયું. આપણે પણ અમુક વાર નસીબ પર છોડી દઈએ છીએ, બરાબર, કે મારા નસીબમાં આવું જ હશે, મારું આમ જ હશે, તેમ જ હશે. એટલે વાંક ખરેખર કોનો છે? તો કે નસીબનો. એવું પણ કહે છે અંજન. અંજન હસવાનો પ્રયત્ન કરે છે, હસી પણ શકે છે, પરંતુ તેના હાસ્યમાં રંગ નથી, ઉમંગ નથી અને ચેતન નથી. જો અંજન હસવાનો પ્રયત્ન કરે છે, હસી પણ શકે છે, પરંતુ તેના હાસ્યમાં જે રંગ જોઈએ, રંગ એટલે રોનક, રંગ એટલે શું થશે? રોનક. તેના હાસ્યમાં જે રોનક હોવી જોઈએ તે દેખાય નહીં. ઉમંગ એટલે, ઉમંગ એટલે ઉત્સાહ અને ચેતન એટલે ચેતન તત્વો, ચેતના એમાં હતી નહીં. કિન્નર ભલે ભાઈ એ જે હોય તે, આપણે બીજી વાતો કરીએ, તારે દવા પીવાનો વખત હોય છે, પી સંજુ. જો ભાઈ જે હોય તે હોય, જેના કારણે બીમાર પડ્યા તે કારણે હવે આપણે બીજી વાતો કરી લઈએ, તારે દવા પીવાનો સમય થયો. શું પીવાનો? દવા. પી સંજુ. અંજન જવા દે ને, બહુ કડવી લાગે છે. દવા પીવાનું બધાને નથી ગમતું. ગમે છે તમને? નહીં ગમે દવા પીવાનું, એવું લાગે કે ક્યાં દવા પીવાની હોય, કડવી લાગે. એટલે અંજન પણ એવું કહે છે, જવા દે ને, બહુ કડવી દવા છે, એ પીવું છું ને એટલે આંખે અંધારા આવે છે, એટલે જવા દે. જો એને પીવું છું ને એટલે આંખે અંધારા આવે, ચક્કર આવે છે. શું ચડે છે? ચક્કર. એટલે જવા દે. કિન્નર પણ ભાઈ દવા પીધા વિના કંઈ ચાલે? જો આંખે પેલો કે અંધારા આવે છે, ચક્કર આવે છે, દવા પીવું છું એટલે. પેલી એવું કહે છે કિન્નરી, પણ ભાઈ દવા પીધા વિના કંઈ ચાલે? અંજન ઉત્તર નથી આપતો. કિન્નરી વિચારોમાં ખોરવાય છે. એવામાં નિખિલ રાય અને સુરેન્દ્રનાથ પ્રવેશ કરે છે. અંજન કોઈ ઉત્તર નથી આપતો, બરાબર? અને કિન્નરી વિચારમાં ખોરવાય છે, વિચારોમાં વ્યસ્ત થઈ જાય છે, વિચારો કરવા લાગે છે. એવામાં જ નિખિલ રાય અને સુરેન્દ્રનાથ પ્રવેશે છે. બે પાત્ર ફરી એકવાર આવ્યા. પહેલા નિખિલ રાય પાત્ર નીકળી ગયેલું હતું, ફરી એકવાર આવ્યું, બરાબર? અંજન ને કિન્નરી એવું કહે છે કે દવા પીધા વિના કંઈ ચાલે? દવા તો પીવી જ પડે, બરાબર? એટલે થોડોક વ્યસ્ત થઈ જાય છે વિચારવામાં અને બે જણ પ્રવેશ થાય છે. નિખિલરાય, ડાક્ટર સાહેબ, સુરેન્દ્રનાથ ડૉક્ટર છે. સુરેન્દ્રનાથ શું છે? ડૉક્ટર છે. ડાક્ટર સાહેબ, અઠવાડિયામાં છોકરો લાશ થઈ ગયો છે. એક જ અઠવાડિયામાં છોકરો કેવો થઈ ગયો? લાશ થઈ ગયો. લાશ થઈ જવું, ખૂબ નબળા પડી જવું. લાશ થઈ જવું એટલે શું થઈ જવું? ખૂબ નબળા પડી જવું, ખૂબ નબળા પડી જવું. અઠવાડિયામાં તો શું થઈ ગયો? તો કે લાશ થઈ ગયો છે. હવે તો બરાબર થઈ જાય એવું કંઈક કરો. તો ડૉક્ટરને કહે છે કે હવે તો બરાબર થઈ જાય એવું કરો. રોજ કેટલો તાવ રહે છે, ક્યારે ચડે છે, ઉતરે છે વગેરે ચિઠ્ઠીમાં લખી મોકલતો. પણ આજે તો ઘરમાંથી હટ લીધી કે તમને તેડાવીએ તેડાવા. મને થયું કે વાત શું કરવા જેવી છે, વિચારવા જેવી છે. એવું કહે છે કે હવે બરાબર થઈ જશે એવું વિચારતો હતો. કેટલો રોજ કેટલો તાવ ચડે છે, ક્યારે ચડે છે, ક્યારે ઉતરે છે વગેરે હું સામા લખીને મોકલતો, ચિઠ્ઠીમાં લખતો. પણ પોતાની પત્નીએ ઘરમાંથી, એટલે પોતાની પત્નીએ હટ કરી, એટલે અંજનની માતાએ હટ કરી, જીદ લીધી કે તમને તેડાવવા, તમને બોલાવવા. મને થયું કે વાત શું કરવા જેવી છે, વિચારવા જેવી છે. બોલાવો તો ડૉક્ટરને, નહીં તો અત્યાર સુધી આ રિપોર્ટ જ આપ્યા કરતા કે આટલો તાવ, આમ તેમ, બરાબર. હવે મને એવું લાગ્યું કે ખરેખર બોલાવવા છે. સુરેન્દ્રનાથ, સારું કર્યું. આવી આળસમાં કોઈ વખત માણસ બાળક ગુમાવી બેસે. ઠીક છે કે આજે એવું કશું લાગતું નથી, બાકી મામલો બગડી બેસે પછી તો અમારે સુધારવો કે. જો ડૉક્ટર એવું કહે છે, સારું કર્યું, આળસ નહીં કરવી જોઈએ આવા કામની અંદર. અને કામમાં આળસ કરીએ, બીમારની અંદર બીમારીમાં આળસ કરીએ તો ક્યારેક જીવ પણ ગુમાવવો પડે. અહીં એવું કહે છે બાળક પણ ગુમાવવું પડે. ઠીક છે, આની અંદર એવું કંઈ લાગતું નથી, મતલબ અંજન માટે એવું કંઈ લાગતું નથી. બાકી મામલો બગડી બેસે એવો ખરો, અને એકવાર મામલો બગડી જાય પછી એને સુધારવો એ કેમ? નિખિલ રાય મનમાં ચિરાય છે, પણ શું કરે? સાહેબ, છોકરો દવા બરાબર પીવે છે કે? જો એવું કહે છે. સુરેન્દ્રનાથે પ્રશ્ન કર્યો. નિખિલરાય મનમાં મનમાં ગુસ્સે તો થાય, પણ કરે શું? હવે ગુસ્સો બહાર લાવે એવો છે જ નથી. એટલે એવું કહે છે, સાહેબ, છોકરો બરાબર દવા બરાબર પીવે છે? કોણ બોલે છે આ વાક્ય?
સુરેન્દ્રનાથ બોલે છે. કોને પૂછે છે? નિખિલ રાયને કહે છે કે બરાબર બરાબર દવા પીએ છે કે નહીં, બરાબર? એટલે પ્રશ્ન એવો પૂછે છે કે બરાબર દવા પીવાય છે કે નથી પીવાતી. આટલે સુધી આપણે એની ચર્ચા કરીશું, બરાબર? આટલે સુધી ખ્યાલ આવ્યો? અંજનની બીમારી પડ્યો છે, એકબીજા પોતે જવાબદારી લેવા તૈયાર છે, પોતાના લીધે બીમાર પડ્યો અને છેલ્લે નિખિલ રાય અને સુરેન્દ્રનાથ શું કરે છે? તો તે એકાંકીની અંદર પ્રવેશ કરે છે, બરાબર? આટલે સુધી આપણે રાખીશું, બરાબર? ઓકે.